નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News for India ગુજરાતનું કરો. આગળ વાત કરીએ કચ્છના રાપરની, તો લોકોની સુરક્ષા માટે ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓનું સ્વાસ્થ્ય જળવાઈ રહે અને તન અને મન ફિટ રહે તે માટે રાજ્યના પોલીસ દળ દ્વારા અવારનવાર સુરક્ષા સેતુ અંતર્ગત વિવિધ રમત ગમતની સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે. તે મુજબ બોર્ડર રેન્જ આઈજી જે.આર. મોથલિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારની સૂચનાથી આડેસર પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં આવેલ ફૂટબોલ મેદાનમાં છ ટીમોને સાંકળતી સુરક્ષા સેતુ સોસાયટી રાત્રિ વોલીબોલ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આડેસર પોલીસ, રાપર સીપીઆઈ, રાપર પોલીસ સ્ટેશન, આડેસર, હમીરપર, ભીમાસર હિતની ટીમોએ ભાગ લીધો હતો, જેમાં આડેસર ગામ અને રાપર સીપીઆઈ વચ્ચે રોમાંચક મેચ રમાઈ હતી, જેમાં આડેસર વિજેતા થયા હતા. ત્યારે આડેસર પીએસઆઈ બીજી રાવલ, પીએસઆઈ ડીજી પટેલના હસ્તે શિલ્ડ એનાયત કરવામાં આવ્યો હતો. મેચ દરમિયાન સુમિત પરમાર, વિષ્ણુદાન ગઢવી, બાબુભાઈ ચૌધરી, સંજય રાઠોડ, ભરત ઠાકોર, ભગા આહિર, અબ્દુલ રાણાભાઈ આહિર વગેરે ઉપસ્થિત રહ્યા હતા.